બોરસદ તાલુકાના ભાદરણ ગામ ખાતે આવેલ અલકાપુરીના ભોઇ વાળા વિસ્તારમાં રહેતા ઈલેશભાઈ અરવિંદભાઈ ભોઈ જેઓ આશરે ત્રીસ વર્ષના છે અને ગૌવર્ણ છે. મરૂન કલરની ટી શર્ટ અને સ્કાય બ્લુ પેન્ટ પહેરેલું છે, જે ગુજરાતી અને હિન્દી ભાષા પણ જાણે છે. ઝારોલાથી ભાવનગર રાજપુરા ખોડિયાર માતાના મંદિરે પગપાળા સંઘમાં જઈ રહ્યા હતા. તે દરમિયાન તેઓ ધોલેરા ખાતે માનવ ઉત્થાન આશ્રમ પરથી કોઈને કહ્યા વગર ક્યાંક જતા રહ્યા અને આજ દિન સુધી તેઓ ઘરે પરત ફર્યા નથી. જે કોઈને જાણ થાય તો નજીકના પોલીસ સ્ટેશન તેમજ હર્ષદભાઈ ભોઈ તેઓનો મોબાઈલ નંબર પંચોતેર સડસઠ બ્યાસી સત્તાવન પંદર પર તેઓના દ્વારા સંપર્ક કરવા નમ્ર વિનંતી કરવામાં આવેલ છે. તેમજ જે કોઈને આ વ્યક્તિ જોવા મળે તો તુરંત જ જાણ કરવા નમ્ર વિનંતી કરવામાં આવેલ છે. તેમજ તેઓના મા બાપ દ્વારા એક મેસેજ પણ મૂકવામાં આવે છે કે બેટા, તું જ્યાં હોય ત્યાં પાછો આવી જા.
મારું નામ જાનકીબેન દિનેશભાઈ ભોઈ છે. ભાદરણથી અલકાપુરી વિસ્તારમાંથી ઇલેશભાઈ અરવિંદભાઈ ભોઈ, તે છેલ્લા છ દિવસથી ગુમ થયેલ છે. જેને બી જાન મળે તે નમ્ર વિનંતી છે કે ચેનલ પર અથવા કોન્ટેક નંબર પર કોલ કરે.
મારું નામ કૈલાસબેન ભોઈ. અહીંયા હું ભાદરણ અલકાપુરી, બોરસદ તાલુકાના ત્યાંથી બોલું છું. અહીંયા ઇલેશભાઈ અરવિંદભાઈ ભોઈ છ દિવસથી ગુમ થયા છે. તેને જે કોઈને ભાળ મળે કે દેખાય તો આ કોન્ટેક પર અમારો સંપર્ક કરવા વિનંતી.
અ, મારું નામ પ્રવીણભાઈ નરેન્દ્રભાઈ ભોઈ છે. રહેવાનું ભાદરણ, અલકાપુરી, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ. અને અમારો કૌટુંબિક ભાઈ, ભોઈ સમાજનો છોકરો, જેનું નામ ઇલેશભાઈ અરવિંદભાઈ ભોઈ છે અને જે અ, ઝારોલા સંઘ જે Bhavnagar ખોડિયાર માતા જતા હતા ત્યાં રસ્તામાં ધોલેરાથી એ ભાઈ ગુમ થયેલ છે અને તેની જાણ અમે ધોલેરા અ, પોલીસ સ્ટેશનમાં અ, ફરિયાદ અ, નોંધાયેલી છે, પણ આજ સુધી આજ છથી સાત દિવસ થયા ત્યાં સુધી હજુ એનો અતો પતો મળ્યો નથી. તો આપ સૌને, સરકારશ્રીને, બીજી અ, અમારા મિત્રો બધાને એક વિનંતી છે કે અમારો ભાઈ જલ્દી મળે અને કોઈને પણ એની ત- માહિતી કે કોઈ મળે તો નજીકના પોલીસ સ્ટેશન કાં તો અમારો જે કોન્ટેક્ટ નંબર આપેલ છે એના ઉપર તમે અમને જાણ કરશો, એક એવી મારી એક નમ્ર વિનંતી છે.